બદલવા ઈ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની? અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત હાલતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, 5-5 હજાર ખિસ્સામાં નાખીને એટલે ગમે એ આવીને સોંટી જાય છે અહીંયા. પણ અમને હવે 5,000 રૂપિયામાં આવી વાતો કરો છો, અમે 10,000 આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન, રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, 10,000 રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા 5,000 ની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું હું 10,000 રૂપિયા, પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જેમ મરી ગયા અને કઈ સહાય આપી તમે? આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લ્યો હું 10,000 રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઉભા હોય ભલા મણા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો CR પાટીલને, જો પાછા આવવા દે તો કેજો મને. અમે તો સીધા માણસો છીએ, ભોળા માણસો છીએ, ગામડાના માણસો છીએ, નાના માણસો છીએ, સંઘર્ષ કરીને અહીંયા પહોંચ્યા. અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા. અમે ભૂમાફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા. અમે કોઈની જમીનો ઉપર પચાવી નથી લીધી. અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા. અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા. અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા. મારી ઉપર 30 જેટલી એફઆઈઆર છે, 15 જિલ્લાની જેલ માર્યો, જનતા માટે સંઘર્ષ સહન કર્યો, તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેહાડ્યો છે. જનતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે. ભાજપની સામે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી, આખા ગુજરાતના ભાજપના 400 જેટલા મોટા મોટા નેતાઓ વિસાવદરની બજારોમાં આટા મારતા હતા અને એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયાને ચૂંટણી ન જીતવા દેતા. એમ છતાંય એ 400 400 નેતાઓનું અભિમાન તોડીને ગુજરાતના ખેડૂતોએ, વિસાવદરના ખેડૂતોએ ખેડૂતના દીકરાને આશીર્વાદ આપ્યો, ત્યારે હું અહીંયા આવીને ઉભો રહીને બોલી શકું એમ છું. નહીતર 2017ની સાલમાં ગુજરાતની વિધાનસભાના અધ્યક્ષે ઈ વખતના મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. 2017માં એવો નિર્ણય થયો ગુજરાતની વિધાનસભામાં કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભા પર નો એન્ટ્રી પ્રતિબંધ. 17થી લઈને 25 સુધી હું ક્યારેય વિધાનસભાના મેઇન ગેટથી અંદર ન જઈ શક્યો. શું કામ કે એણે મારી ઉપર પ્રતિબંધ મૂક્યો. પણ સત્તાની તાકાત એટલી જ છે કે એ ત્રણ લીટી લખે અને મને ન આવવા દે. પણ જનતાની તાકાત સત્તાની તાકાત કરતા મોટી તાકાત છે. વિસાવદરની માયુએ, વિસાવદરના માવતરે મારી ઉપર હાથ મૂક્યો તો ભાજપની ડેલાની હાકળો તૂટી ગઈ ને વાજતે ગાજતે વિધાનસભામાં મારી એન્ટ્રી થઈ. દોસ્તો, હું અહીંયા ઉભો રહીને આજ બોલું છું તો એ તાકાત જનતાની છે, ગામડાના માણસની તાકાત છે, ગરીબોની તાકાત છે. સામાન્ય માણસની તાકાતના દમ ઉપર ગોપાલ ઈટાલિયા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ, રાજુભાઈ કરપડા, ચૈતર વસાવા, આ લોકો કોણ છે? એ જનતાની તાકાત છે. અમારામાં તાકાત નથી. તમે અમારા પાછળ ઊભા છો, તમે અમારી હારે ઊભા છો, એટલે અમે લડી શકીએ છીએ. હું આ બધા મિત્રોને કહેવા માંગુ છું, સુભાષભાઈ નહીં, આજ હું ભાજપમાં હોત ને ભાજપમાં થઈ બોલતો તો તમારી હિંમત થાત અહીં આવીને માઇક અડવાની? બસ આજ ફરક ભાજપમાં ને અમારામાં છે કે અમે અહીંયા નો ડાઉટ મોરબીમાં ઘટના બની હોય એને બિલકુલ માન્યતા નથી કરતો, એ ખરાબ છે, એ ખોટું છે. એ તો 5000 ખિસ્સામાં નાખે એટલે બોલે, એ કઈ વાંધો નથી. એવું બધું આમાં હાલતું જ હોય, રાજકારણ છે. જનતા એટલી જ જાગૃત વિસાવદર પછી થઈ ગઈ છે. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મેં મારી ટીમનું હું તમને રજૂઆત કરું છું. અમારી ટીમમાં ઈસુદાન ગઢવી, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, પ્રવીણભાઈ રામ, અમારા યુવરાજસિંહ જાડેજા, અમારા મનોજભાઈ સોરઠિયા, સાગરભાઈ રબારી, અમારા અજીતભાઈ લોખીલ, રાહુલભાઈ ભુવા, મોહિતભાઈ રંગાણી, અમારા દિનેશભાઈ જોશી, શિવલાલભાઈ બારસિયા, અમારા સંજયસિંહ વાઘેલા, અમારા દિલીપસિંહ, આ અમારા આગેવાનોની ટીમ છે. દોસ્તો, આ લોકોને જો ગાડી, બંગલા, પૈસા જોતા હોત તો ભાજપ વાળા ગમે ત્યારે આપવા તૈયાર છે, પણ જેને ગાડી બંગલા નથી જોતા, જનતા માટે સંઘર્ષ કરવો છે, એવા લોકો અહીંયા સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો, એવા લોકો આગેવાની કરી રહ્યા છે. આજ તમે એમ માનો કે મારે વડીલને દુઃખ સાથે કહેવું છે, ભાઈએ સારી વાત કરી. અમારા આગેવાન કાર્યકર્તા હતા વિજયસિંહ જાડેજા, આ રાજકોટના સૌથી મજબૂત, સક્રિય, સક્ષમ કાર્યકર્તા. હું તમને એક દુઃખદ ઘટના કહું, યાદ રાખજો દોસ્તો, રાજકોટમાં શું બન્યું. અમારા આમ આદમી પાર્ટીના કદાવર નેતા વિજયસિંહ જાડેજા અહીંયા કામ કરતા હતા આમ આદમી પાર્ટીનું. આજથી 20-25 દિવસ પહેલા સિવિલ હોસ્પિટલના અંદર ચાલતી ગોબાજાળી, સરકારી દવાખાનામાં ચાલતી લાલિયાવાડીની રજૂઆત કરવા માટે આરોગ્ય અધિકારી પાસે ગયા.
ગાડીમાંથી ઉતર્યા, 10 ડગલા હાલ્યા આરોગ્ય અધિકારીની ઓફિસે જઈને રજૂઆત કરવા જવા માટે કે આ દવાખાનામાં ખોટું થાય છે, દવા નથી, ડોક્ટર નથી, સાધન નથી, એવી રજૂઆત કરવા માટે વિજયસિંહ ગયા. ગાડીમાંથી ઉતર્યા, 5 ડગલા હાલ્યા, હાર્ટ એટેક આવ્યો, ન્યાન્યા પડી ગયા. એ વખતે અમારા કાર્યકર્તા ઇમરાન.